નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં 100 એમ્બ્યુલન્સ રિપ્લેસમેન્ટ રૂપે ફાળવવામાં આવી છે, જેના ભાગરૂપે સુરત શહેર અને જિલ્લામાં 5 એમ્બ્યુલન્સની ફાળવણી થઈ છે, જેને પરિણામે નવી સિવિલ હોસ્પિટલની સુવિધાઓમાં પણ વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં અદ્યતન સુવિધાથી સજ્જ 3 એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે 3 એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ એમ્બ્યુલન્સમાં કેમેરા પણ ફિટ કરવામાં આવ્યા છે, ત્યારે તબીબ દર્દીની આગળ શું કાર્યવાહી કરવી તે પણ જોઈ શકશે.
ગુજરાત આખાની અંદર 100 જેટલી એમ્બ્યુલન્સ જે રિપ્લેસમેન્ટના ભાગરૂપે ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી આપવામાં આવી છે, તેમાં સુરત શહેર અને જિલ્લામાં ટોટલ 5 એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. તેના ભાગે શહેરની અંદર આજે 3 એમ્બ્યુલન્સ રિપ્લેસમેન્ટના ભાગરૂપે જે અપગ્રેડેડ એમ્બ્યુલન્સ છે, જે નવી અદ્યતન આધુનિક તકનીકવાળી એમ્બ્યુલન્સ આજે આપણે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે આપણે લોકાર્પણ કર્યું છે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે. 108 ઇમરજન્સી સેવાની અંદર જ્યારે પણ એમ્બ્યુલન્સ બદલવામાં આવે છે, એને ચેન્જ કરવામાં આવે છે, તો અપગ્રેડ કરવામાં આવે છે. આ જે નવી એમ્બ્યુલન્સ છે એની અંદર પેશન્ટ કેબિન છે, એની અંદર કેમેરા પણ ફિટ કરવામાં આવે છે. ડ્રાઈવર કેબિનની અંદર પણ કેમેરા છે, જેથી પેશન્ટની જે ટ્રીટમેન્ટ થતી હોય છે તે ઓનલાઈન અમારા નરોડા કઠવાડા ખાતે બેઠેલા ઈઆરસીપી ડૉક્ટર એ જોઈને આગળ ટ્રીટમેન્ટ શું કરવાની છે તે પણ કહી શકશે.
આ પ્રસંગે હોસ્પિટલના તબીબો અને 108ની ટીમ ઉપસ્થિત રહી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.